બે હજાર ચોવીસના છેલ્લા દિવસે લોકો નવા વર્ષના સ્વાગત માટેની ઉજવણી કરતા રહેતા હોય છે, ત્યારે ગુજરાતના અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં વેપારીઓ અને લોકો દ્વારા બંધનું એલાન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. પરંતુ કેમ? અમરેલીના બગસરા નગરપાલિકા દ્વારા વેરો વધારવામાં આવતા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું. આ સિવાય અન્ય સામાજિક સંસ્થાઓ અને સ્થાનિક લોકોએ પણ વેરામાં વધારો થતાં પોતાનો વિરોધ નોંધાવ્યો. ત્યારે બગસરા શહેર સજ્જડ બંધ રાખવામાં આવ્યો, જે બાદ વેપારીઓ હવે આગલા દિવસે રેલી કાઢી નાયબ કલેક્ટર, મામલતદાર અને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી રજૂઆત કરશે.
ત્રણ વખત બહેનોને મોકલ્યા દબાણ કરવા કે વેરો નહીં ભરી જાવ તો કાયદેસર કાયદેસરની કરવામાં આવી છે, કાર્યવાહી કાયદેસર કરવામાં આવી છે. અને જ્યાં ગયો તો મેં કીધું બેન આમાં મેં વેરો ભરી દીધો અને આમાં કાંઈ સિક્કો સિક્કો કાં માર્યો નહીં, સિક્કો અહીં નહીં મરાય, ઓલા રૂમમાં જાઓ. ત્રણ રૂમ ફેરવ્યા અને એ કહે છે ના બાપાજી આ વેરો ભર્યો ને ત્યાં જ સિક્કો મારે. એ બેને ત્રણ ત્રણ રૂમ મને ફેરવ્યા,
પાલિકામાં જવાબ નતો સરકાર.
નો નથી દીધો જવાબ જ મને.
બગસરા નગરપાલિકા દ્વારા જે સાતસો રૂપિયાનો વેરો વધારો કરવામાં આવેલો હતો તેને અનુસંધાને અમે ધ્યાને રાખી ને બગસરા શહેરને સંપૂર્ણ બંધનો એલાન આપેલો હતો. તે તેમાં તમામ સંસ્થાઓ તેમજ જ્ઞાતિના આગેવાનો તથા તમામ પ્રજાજનોએ બહુ સારો સહકાર આપેલો અને જેને બંધને અમે સરકાર સુધી અમે પહોંચાડેલું છે. અને અમારી રજૂઆતને અમારા ધ્યાને નહીં લેવામાં આવે તો આગળની રણનીતિ અમારી કોર્ટ અને તેમજ આગેકૂચ રહેશે અમારી.
અમારા પ્રમુખ દિનેશભાઈ દ્વારા જે આ બંધનું એલાન આપવામાં આવ્યું હતું એના વિરોધમાં અત્યારે આખું બગસરા સજ્જડ બંધ રહ્યું છે. અમે ચેમ્બર ઓફ કોમર્સવાળા અને બગસરાની તમામ પ્રજા અને પંદર એસોસિએશનનો અમને ટેકો હતો. આ હંધાઈને સાથી રાખીને આવતા દિવસોમાં આ લોકો વેરો પાછો ખેંચે એવું આંદોલન કરશું. આના માટે જો અનશન કરવા પડે તો અનશન કરશું, ભૂખ હડતાલ કરવી પડે તો ભૂખ હડતાલ કરવી પડશે. કોર્ટનો આશરો લેવા માટે આજે જ લીગલ નોટિસ ચીફ ઓફિસરને આપી દીધી છે અને એના માટે પણ જે કાર્યવાહી કરવાની કાર્યવાહી કરશું. અને આ નગરપાલિકાના સત્તાધીશો જે અણઆવડતથી બેઠા છે અને અણઆવડત ભેરું વર્તન કરી રહ્યા છે, નગરપાલિકાના પ્રમુખ કઈ રીતનો હોય આ લોકોને કાંઈ સેન્સ નથી, એટલે આને સેન્સ દેવા બગસરાની પ્રજા અત્યારે તત્પર છે. અને જો આ વેરા પાછા નહીં ખેંચે તો આના કરતાં આગળ જલદ આંદોલનની શક્યતા વધતું રહેશે.
તમે સ્થાનિક ધારાસભ્ય રજૂઆત કરી આગળ?
સ્થાનિક ધારાસભ્યને રજૂઆત શું કરી? સ્થાનિક ધારાસભ્યએ તો આમાં તરત કહી દીધું છે કે વિકાસ, બગસરાના વિકાસ માટે વેરો વધારવો જરૂરી છે. એટલે ભાઈ, બગસરાના આ પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છે, તમને મત આપ્યા છે, તમે તઈ અત્યારે ગાંધીનગરમાં બેઠા છો તો બગસરાના પ્રજાજનોનું, તમને જે તમારા મતદારોનું એને અંદર તમારે સારું ઈચ્છવું જોઈએ. તમારે એમ ન કહેવું જોઈએ કે મારી પાર્ટી છે. પાર્ટી કરતાં પહેલાં પ્રજા જોઈએ, પ્રજા પહેલાં છે. પક્ષનો ગમે તે હોય, પહેલાં પ્રજાની સાથે રહીને એ સાચો ધારાસભ્ય કહેવાય. અને આ ધારાસભ્ય એમ કહે છે કે બગસરાના વિકાસ માટે વેરા વધારવા જરૂરી છે. બાપા, જેમ તમે કીધું એમ ચલાળામાં તમારે અહીંયા નિશાળ બંધ થઈ ગઈ છે, ત્યાં દવાખાના ખંડેર પડ્યા છે, પહેલાં એનું કરો નહીં, ત્યાં કેમ વેરા વધારતા નથી? હમણાં તમે બહુ બહુ સારું કામ કરીને તમે ધારીને નગરપાલિકા બનાવવાની વાતો કરી છે, તો ધારી નગરપાલિકા ત્યાં સીધા વેરા વધારવા માંડજો નહીં ભાઈ. બગસરાની પ્રજા માટે તમને બગસરાની પ્રજા જ દેખાય છે.
મહત્વનું છે કે અમરેલીમાં બગસરા નગરપાલિકાએ વેરામાં ધરખમ વધારો કરતા વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ત્યારે બગસરા પાલિકાએ પાણી વેરામાં બેફામ વધારા મામલે શહેર બંધનું એલાન કરવામાં આવ્યું અને નગરજનો પર દર વર્ષે સાતસો રૂપિયાનો વેરા બોજ છે એ ઝીંકવા પર લોકો ભારે રોષમાં ભરાયા છે. વેરા વધારા મામલે નબળી આર્થિક સ્થિતિનું બહાનું ધરી વેરામાં વધારો કરાયા હોવાનું કારણ પણ આપવામાં આવી રહ્યું છે. કયા વેરામાં કેટલો વધારો કરાયો છે તેની વાત કરીએ તો અમરેલી જિલ્લાના બગસરા નગરપાલિકા સ્ટ્રીટ લાઇટ પર પચાસ રૂપિયા વેરો કરાયો છે. આ પહેલા સ્ટ્રીટ લાઇટ વેરો નહોતો, ભૂગર્ભ ગટરનો વેરો પણ નહોતો, જેને વધારીને બસો પચાસ રૂપિયા કરવામાં આવ્યો છે. આ બાદ પાણી રહેણાંક વેરો પહેલા છસો રૂપિયા હતો, જેને વધારીને નવસો રૂપિયા કરવામાં આવ્યો છે. પાણી બિન રહેણાંક વેરો તેરસો રૂપિયા હતો, જેને વધારીને સત્તરસો રૂપિયા કરવામાં આવ્યો. સફાઈ રહેણાંક વેરો પહેલા પંદર રૂપિયા હતો, જેને વધારીને સો રૂપિયા કરી દેવાયો. આમ કુલ રહેણાંકનો સાતસો પચાસ રૂપિયા વેરો વધારવામાં આવ્યો છે, તેમજ બિન રહેણાંકનો આઠસો પચાસ રૂપિયા વેરો વધારવામાં આવ્યો છે. વેરો વધારવા મુદ્દે અમુક લોકોનું એવું પણ કહેવું છે કે વેરો વધારો જરૂરી છે, પરંતુ પાલિકા દ્વારા વેરો ઉઘરાવ્યા બાદ પણ પ્રાથમિક સુવિધાઓ નથી આપવામાં આવતી. ઠેર ઠેર ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે, તેથી લોકો આ વેરા વધારાનો વિરોધ કરી રહ્યા છે. સાંભળો તેમની વેદના.
અમરેલી ભાજપ શાસિત નગરપાલિકામાં સાતસો રૂપિયાનો વેરો વધારો થતા એકત્રીસ ડિસેમ્બરના રોજ ચેમ્બર ઓફ કોમર્સે બંધનું એલાન આપતા સજ્જડ બગસરા ગામ છે તે બંધ રહ્યું છે. આપ જોઈ શકો છો કે બગસરા શહેર પ્રથમવાર એવું છે કે સજ્જડ બંધ રહ્યું છે. તમામ દુકાનો છે તે બંધ જોવા મળી રહી છે. હાલમાં બગસરા પંથકમાં નગરપાલિકા સામે અહીંના વેપારીઓમાં, સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યું છે. તમામ દુકાનો બંધ પાડી અને આજ સવારથી જ બંધ રાખવામાં આવી છે. આપણી સાથે અહીંના સ્થાનિક અગ્રણીઓ છે, સ્થાનિક વેપારીઓ છે, આપણે એમને જ પૂછવાના પ્રયત્ન કરીશું. આપણી સાથે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે. પ્રમુખશ્રી, બંધ રાખવાનું કારણ શું? આ
બગસરા નગરપાલિકા દ્વારા અસહ્ય વેરો વધારો કરવામાં આવેલો છે, જેમ કે ભૂગર્ભ ગટર, સફાઈ, સ્ટ્રીટ લાઇટ, આ નવા નવા વેરા ગુજરાતની બગસરા નગરપાલિકામાંથી જ નાખવામાં આવ્યા છે.
જેનો અમારો સખત વિરોધ છે. અને ગુજરાત સરકારને અમે વિનંતી પણ બે મહિના પહેલાં પણ કરેલી છે કે ભાઈ, આ વેરો નાખવો હોય તો બધી નગરપાલિકામાં ઉમેરો કરો, અમારી એક જ પાલિકામાં હું કામ આ વેરો લેવામાં આવે છે?
પણ આ જે પાલિકાએ વેરો વધાર્યો, તમે લેખિત રજૂઆત કરી છે આ અંગે?
હા, અમે ચાર મહિનાથી આ લોકોને લેખિત રજૂઆતો કરેલી છે. મુખ્યમંત્રીથી માંડી એના અધિકારીઓ, ચીફ ઓફિસર ને આરસીએમના સી સોલંકી સાહેબને અમે રૂબરૂ મળવા ગયા હતા. તેમાં સત્તાણી સાહેબ જે ડેપ્યુટી કલેક્ટર છે એમને પણ અમે અડધી કલાકથી વધારાનો સમય લઈ અને અમે એની સાથે ચર્ચાઓ વિચારણા કરેલી હતી.
નિષ્કર્ષ નો આવ્યો ને ફરજિયાત બંધ રાખવું પડ્યું અને આ પ્રશ્ન પ્રથમવાર સજ્જડ બંધ રહ્યું હોય એવો ઇતિહાસ છે બગસરામાં.
કારણ કે લોકોને આંખે વળગે એવી આ આ વધારો કહી શકાય, કારણ કે નગરપાલિકાની આવકનો સ્ત્રોત સારો જ છે. પોતે લખીને આપે છે કે અમે પચાસથી સાઠ ટકા ઉઘરાવી નથી શકતા, તો પચાસથી સાઠ ટકા જે નથી ભરતા એની પાસેથી લેવો જોઈએ ને, જે ભરે છે એની પાસે હું કામ ડામ દેવો જોઈએ?
પણ ભાજપ શાસિત નગરપાલિકા છે, કેન્દ્રમાં સરકાર, ગુજરાતમાં સરકાર, છતાં આ રીતે કેમ વેરો વધારો? તમે બધા વેપારીઓ પહેલેથી સંકળાયેલા છો, છતાં કેમ આ રીતે વધારો?
બગસરા હંમેશા હર હંમેશા ધારાસભ્યથી માંડીને ભાજપને લીડ આપતું રહે છે, છતાં પણ ધારાસભ્ય પણ આમાં ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય રહ્યા હોય. અને આ વીસ સભ્યો છે એ પ્રજાની હારે નથી, એ પોતાના જ સ્વાર્થ માટે અહીંયા કંઈક કરતા હોય એવું લાગે છે.
પાલિકાના સભ્યો છે તેના સામે પણ રોષ જોવા મળી જાય. ચંદુભાઈ, તમે શું કહેશો, આ જે રીતે વેરો વધારો છે તેના કારણે સ્થાનિકોમાં રોષ છે, દુકાનો બધી બંધ રહી, શું કહેશો?
સંપૂર્ણ દુકાન બગસરાની બંધ છે અને હકીકતે વેરો વધારાને જેની પાસે ન લેતો હોય, ન ભરતા હોય એની પાસેથી વધારે લેતો હોય એની પાસે એમાં શું વાંધો છે? આમ પબ્લિકને શું કામ એ ડામ દે છે આ નગરપાલિકા? એ એને વિચારવું જોઈએ.
આપણી સાથે અન્ય નાગરિક છે, એમને પણ પૂછવાના. વડીલ, ગામ બંધ રહ્યું આખું, વેપારીઓ સજ્જડ બંધ પડ્યું, શું કહેશો?
આ વધારે પડતો વેરો લગાવ્યો છે એના વિરોધના મિનિંગ છે, એનો વિરોધ છે એનો.
માનો કે આજનો દિવસ બંધ રહેશે, હજી વેરો પાછો નહીં ખેંચે તો શું કરશો?
પાછો ન ખેંચે તો પાછો આંદોલન કરવાની શક્યતા રહી વધારે.
ફરી પાછું આંદોલનની શક્યતા રહે છે. આપણી સાથે અન્ય વેપારી અગ્રણી પણ છે. વડીલ, શું કહેશો, જે રીતે વેરા વધારો છે પાલિકા દ્વારા સામે રોષ ઉત્પન્ન કર્યો છે, શું કહેશો?
બગસરાની જનતા નાનો વર્ગ ગણાય છે અને નાનું સિટી છે, એના હિસાબે આટલો બધો વેરો વધારો કરે છે એ વ્યાજબી નથી. નગરપાલિકાના સદસ્યો એના ખીચા ભરવા હાટુ તેના વેરો વધારો કરે છે.
કઈ રીતે ખીચા ભરવાની વાત છે આ?
જે બીજી મહાપાલિકાઓ છે એમાં એટલો વધારો નથી, એટલો વધારો અત્યારે બગસરા નગરપાલિકા માથે આવે અને પ્રજા માથે નાખે છે, તો એના માટે વેરો વધારો જરૂરી છે એના ખીચા માટે.
તમે એનો સ્થાનિક ધારાસભ્ય જેવી કાકડિયા છે, કેમ જેવી કાકડિયાની રજૂઆત નથી કરતા? જેવી કાકડ
એ આમાં એ આમાં નિષ્ક્રિય છે સાહેબ. એ એ એવું કહે છે કે મને આ આમાં અત્યારે નગરપાલિકામાં ઘટ છે આવકની, એટલે આ વેરો વધારવો પડે એમ છે.
આ રીતેના જવાબ જેબી કાકડિયાના હોય છે.
હા હા, એ રીતે જ જવાબ આપે છે.
ધારાસભ્ય સામે પણ રોષ જોવા મળી રહ્યો છે. તમે શું કહેશો વડીલ, જે રીતે વેપારીઓ બંધ પાડ્યું?
બગસરાનો આ વખતે સંપૂર્ણ એવો બધો રોષ જોવા મળે છે કે બારસો રૂપિયા વેરો ઓલરેડી તો હતો જ, હવે સાતસો રૂપિયા વધારે. દર વખતે દર બે વર્ષે દસ ટકા વધારો તો ઓલરેડી છે જ. આ સહી આ અસહ્ય વેરો પ્રજા હવે સહન કરી શકે એવી સ્થિતિમાં છે જ નહીં. બીજા સ્ત્રોતથી આવકમાંથી નગરપાલિકા ઘણું ખરું કરી શકે એમ છે, તો શા માટે વેરો વધારવો? એ હવે પબ્લિક એક જૂથ કરીને ચેલેન્જ કરે છે કે હવે તો અમે આવું કોઈ પ્રકારનો વેરો વધારવા માંગતા જ નથી.
માનો કે વેરો છે વધારો છે તે પાછો નહીં ખેંચે તો તમે વેપારીઓ શું કરશો?
અરે ઉગ્ર આંદોલન થશે, એકો એકના ઘરમાંથી માણસો નીકળે એવું તમને લાગતું નથી? આ જોવો માણસો, આ રોષ જુઓ તમે. કોઈ પ્રકારનું સહન કરીએ કેવી બગસરાની પબ્લિકને હવે સહન કરવાની શક્તિ નથી. વધારે ઉગ્ર ન ન જોવું હોય તો પાછો નહીં ખેંચે, વધારે ઉગ્રતા જોવી હશે તો પાછો વેરો ચાલુ રાખશે. એને હવે જોવાનું એ સત્તાધીશોને છે.
પાલિકાના વિપક્ષના નેતા જમાલભાઈ સરવૈયા પણ આપણી જોડે છે. જમાલભાઈ, પાલિકામાં ભાજપનું શાસન છે, ભાજપ શાસિત નગરપાલિકા છે, આ રીતે વેરો વધારો કરીને સ્થાનિકોની કમર તોડવાની વાત છે, શું કહેશો?
બગસરા નગરપાલિકામાં આ બગસરાની પ્રજાએ ભાજપને જેમ કીધું તેમ ધારાસભા હોય કે લોકસભા હોય કે આ નગરપાલિકામાં ખોબલે ને ધોબલે મત આપી અને અહીંથી ધારાસભ્યને ચૂંટ્યા, સંસદને ચૂંટ્યા, ઓછામાં પૂરું તો અહીંથી વીસ ધારા વીસ સભ્યોને ચૂંટ્યા અને આ વીસ સભ્યો ચૂંટાઈને પોતે રાજ કરવા માંગે છે અને બગસરાની પ્રજાએ એને ચૂંટીને મોકલ્યા છે. એ એમ નથી સમજતા કે અમને બગસરાની પ્રજાએ ચૂંટીને મોકલ્યા છે. એટલે બગસરાની પ્રજાને આ લોકો ક્યાંય ધ્યાનમાં નથી લેતા અને ફક્ત ને ફક્ત આ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને, ખાસ કરીને તેમાં આ પ્રમુખ, આ બીજી ટર્મના પ્રમુખ કે જે બે હજાર બાવીસમાં આ લોકોએ જ્યારે વેરા વધારાનું કર્યું હતું ત્યારે અમારી ચેમ્બર ઓફ કોમર્સ, અમે વિરોધ પક્ષમાં ત્યારે ત્યારે અમે વિરોધ પક્ષમાં ત્યારે કોંગ્રેસ પક્ષે આંદોલન કર્યું ત્યારે સત્તરસો રૂપિયા વધારતા હતા. કેટલા? સત્તરસો રૂપિયા વેરો વધારતા હતા. પણ જ્યારે બગસરાની પ્રજાએ ખાલી ત્રણ કલાક બગસરા બંધ રાખ્યું હતું અને પરિણામે જોઈ લીધું હતું, એટલે આ લોકોએ વેરો સ્થગિત કરી નાખ્યો હતો. અને અત્યારે આ નવા પ્રમુખ પાછા આવ્યા તો એ બે વર્ષ પહેલાંનું ઉખેડું હતું એ કાઢી એ કાઢી અને અત્યારે આ બગસરાની પ્રજા માટે સાતસો રૂપિયાનો વધારો કર્યો. બીજું, બગસરાની પ્રજા અત્યારે આ લોકોથી ત્રાહિમામ છે. આ લોકોને ફક્ત વેરો, દંડ અને પોચું આપવા સિવાય કંઈ ધંધો નથી. હમણાં આ બગસરામાં જે હાવ નાના અને મધ્યમ વર્ગના ગરીબ લોકો છે કે જેઓ ક્યાંક પથ્થરનું પાથરીને, ક્યાંક લારી ઊભી રાખીને, ક્યાંક રિક્ષા ઊભી રાખીને પોતાનું પેટિયું રડતા હોય અને એ ઘરે જઈ સાંજે એના બાયડી છોકરાને ખવડાવતા હોય, એવાને પણ આ મૂક્યા નથી. અને એ લોકો પાસેથી વાર્ષિક સાત હજાર બસો અને જે બીજા રિક્ષાવાળા આવે એની પાસેથી વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયા જેવો તોતિંગ વેરો વધારો કર્યો છે. આ લોકોએ ફક્ત ને ફક્ત સૌ ભંડોળમાં પૈસા શા માટે ભેગા કરવા માંગે છે? હે,
આ પથાણાવાળા, રિક્ષાવાળા પાસે પૈસા વેરો છે નો?
આ લોકો એને એમ છે કે આ નગરપાલિકાની જગ્યા છે, આ નગરપાલિકાની જગ્યા માટે તમે ઊભા છો અને તમારે વેરો ભરવો પડે. અત્યાર લગી આવું કાંઈ થયું, પહેલાં બે રૂપિયા લેતા, ત્રણ રૂપિયા લેતા, એ પછી પાછા અહીંયા જે નગરપાલિકામાં ઘણા ઘણા પ્રમુખ એવા હતા, હાલો ભાઈ વિપક્ષના હોતા, આમાં સત્તાધારી હતા, પણ કાંઈક રેમદીલ લાગતા હતા, હે, અને એને વચમાં આ પૈસા લેવાનું બંધ કર્યું હતું. પણ આ નગરપાલિકાના પ્રમુખ પાછા આવતા હંધાય જૂના ઉખેડા ખોલી અને ગરીબને કેમ હેરાન કરવા, બગસરાની પ્રજાને કેમ હેરાન કરવા, વેપારીને કેમ હેરાન કરવા. અત્યારે હંધાય બગસરા ભાંગતું જાય છે સાહેબ, આ બગસરા ભાંગતું જાય છે. આ બગસરાને ઉગારવાને બદલે બગસરાને ઉદ્યોગ આપવાના હોય તો ઉદ્યોગ આપી શકતા નથી, આપી શકે તો ફક્ત દંડ, ફક્ત વેરા, આ જ લોકો આ કરી રહ્યા છે. જો આ નગરપાલિકાના સત્તાધીશો હવે જાગશે નહીં કે આ ધારાસભ્ય પણ જે કોઈ મત લેવા આવતા હોય, ચાહે ગમે તે પક્ષનો હોય, એ કોઈ જાગશે નહીં તો હવે બગસરાની પ્રજા આ લોકોને મુંહ તોડ જવાબ આપવા તૈયાર રહેશે એવી મારી લાગણી અને માગણી છે.
સ્થાનિક ધારાસભ્ય જેવી કાકડિયા છે તે આ અંગે કેમ કઈ રસ નથી લેતા?
રસ નથી લેતા, રસ લીધો ને, બહુ સારો રસ લીધો. તમે છાપાના માધ્યમથી વાંચ્યું છે, નકર આ ધારાસભ્યને આ બે ટર્મ અહીંથી ચૂંટીને મોકલાશે. એને એમ કીધું કે બગસરાનો વિકાસ કરવા માટે વેરો લેવો જરૂરી છે. તો હું એક વિરોધ પક્ષના નેતા તરીકે કહું છું કે તમે જે ગામમાં રહ્યો છો એ ગામમાં શાળા જર્જરિત છે, શાળા બંધ થઈ ગઈ છે, ત્યાંનું દવાખાનું જર્જરિત છે, તો ત્યાં વેરો વધારો નહીં. તમે આ બગસરાને તમે પકડી રાખ્યું છે, બગસરા તમને લીડ આપે, બગસરા જીતાડે અને તમે બગસરા માટે જ નકરા વેરા નાખો અને ન્યાય એમ કહો કે નહીં આ વેરો વિકાસ માટે જરૂર છે. વિકાસ ન્યા કરો, આનો વિકાસ નહીં, તમે આનો વિનાશ કરી રહ્યા છો.
પણ માનો કે તમે પાલિકા છે વેરો પાછો નહીં ખેંચે તો આગામી રણનીતિ શું છે?
અરે હવે માથા ભલે કપાય, બગસરા અત્યારે એકજૂટ થઈ ગયું છે. જ્યારે આ ચેમ્બર ઓફ કોમર્સે આંદોલનની રણસિંગું ફૂંક્યું ત્યારે બગસરાની એકો એક સંસ્થા, એકો એક સમાજ અત્યારે સ્વયંભૂ બંધ પાડી અને આ લોકો અમે જાગૃત થઈ ગયા છે. આ લોકો જો આ કાંઈ નહીં કરે ને તો આને પછી ભોગવવું પડશે, ભોગવવું પડશે ને ભોગવવું જ પડશે.
ભોગવવું પડે તેની વાત કરીએ છીએ. તમે શું કહેશો વેપારી તરીકે તમારી શું લાગણી છે?
હું Nilesh Kumar Desani, chamber of commerce મંત્રી. મારું એ કહેવાનું છે કે નગરપાલિકાએ જે અસહ્ય વેરો વધારો કર્યો છે, અસહ્ય વેરો વધારો કર્યો છે એની સામે બગસરાનો વિરોધ છે આમ જનતાનો, અને આની માટે કોર્ટમાં જવું પડે તો અમે જવા તૈયાર છીએ.
એના માટે કોર્ટમાં જવું પડે તો પણ જવા માટે તૈયાર છે, કેમ કે બગસરા શહેરમાં પ્રથમવાર એવું જોવા મળ્યું છે કે બગસરા શહેર સંપૂર્ણપણે સજ્જડ બંધ રહ્યું છે. સાતસો રૂપિયા જેવો વેરો વધારાને લઈને સ્થાનિક વેપારીઓમાં પણ ભારે રોષ છે અને બગસરા શહેર સંપૂર્ણપણે બંધ પાડીને પાલિકા સામેનું રણશીંગું ફૂંકી દીધું છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.